BNI સિમ્પોઝિયમ 2024 અમદાવાદના સૌથી મોટા બિઝનેસ કોન્ક્લેવની તૈયારી. સિમ્પોઝિયમ 2024 દેશભરમાં BNI મેમ્બર્સ માટે ખુલ્લું રહેશે, જે વધુ મોટા પાયે સહયોગ અને નેટવર્કિંગની સુવિધા આપશે. સમગ્ર ભારતમાંથી બીએનઆઈના એક્ઝિક્યુટિવ ડિરેક્ટરો ઉત્સવમાં ભાગ લેશે અને BNI અમદાવાદના 10 વર્ષના વારસાના સાક્ષી બનશે. સહયોગ અને કનેક્ટિવિટીના વિસ્તરણના બીએનઆઈના વિઝન સાથે સુમેળમાં BNI અમદાવાદે સિમ્પોઝિયમ 2024માં ચેમ્પિયન કનેક્ટર એવોર્ડ પણ રજૂ કર્યા છે. આ એવોર્ડ એવા સભ્યો માટે છે કે જેઓ સૌથી વધુ સંખ્યામાં ક્રોસ રિજન સહભાગીઓને સુવિધા આપવામાં ઉત્કૃષ્ટ છે, જે બીએનઆઈને વ્યાખ્યાંકિત કરે છે, સહયોગની ભાવનાને રેખાંકિત કરે છે. BNI અમદાવાદના ફાઉન્ડર અને એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર યશ વસંતે જણાવ્યું હતું કે અમે પ્રભાવશાળી વૃદ્ધિ અને નેટવર્કિંગના દાયકાને ચિહ્નિત કરવા સિમ્પોઝિયમ 2024નું આયોજન કરવા માટે ખરેખર રોમાંચિત છીએ. અમદાવાદમાં તેમજ અન્ય પ્રદેશોમાંથી અમારા મેમ્બર્સ તરફથી આ કાર્યક્રમને જબરદસ્ત પ્રતિસાદ મળ્યો છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ યશ વસંત છે અને હું BNI Ahmedabad, જે અમદાવાદની સૌથી મોટી બિઝનેસ નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન છે, એનો ચેરમેન અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું. અને આજે ખૂબ જ ખુશ છું, કેમ કે 2024 એટલે આપણું 10મું વર્ષ બીએનઆઈને અમદાવાદમાં માર્ક થઈ રહ્યું છે. BNI આજે નાના મોટા, વધારે મોટા.